Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું આલુ પૂરી. અહીંયા આપણે કાચા બટેકામાંથી પૂરી બનાવવાના છીએ. તો અહીંયા આપણે બે કાચા બટેકા લઈ અને ટુકડામાં અવળા નાના બટકાની અંદર આપણે સુધારી લીધા છે અને અહીંયા લીલા ધાણા લઈ લીધા છે અને અહીંયા આપણે 1 ઇંચ આદુનો ટુકડો નાના નાના ટુકડામાં સુધારી લીધો છે. અહીંયા લીલા બે મરચાં સુધારી લીધા, 1 ચમચી જેટલા તલ, 1 ચમચી જેટલા મરી પાવડર, અડધી ચમચી જેટલા અજમા અને એક વાટકીથી થોડો ઓછો રવો અને એક વાટકી અહીંયા આપણે ઘઉંનો લોટ લીધેલો છે. અને અત્યારે વેકેશન પડી ગયું છે તો છોકરાઓને નાસ્તો કરવાની મજા આવી જાય. વેકેશન સ્પેશિયલ નાસ્તા માટે આજે આપણે પૂરી બનાવીએ છીએ, અથવા તો તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોય તો પણ આ પૂરી તમને ખાવાની ખૂબ મજા આવે છે, તમે લઈ જઈ શકો છો. તો ચાલો આપણે પૂરી બનાવવાની શરૂઆત કરશું. તો બટેકાને આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે, આને પીસવાના છે. આમાં જ આપણે લોટ બાંધશું. આદુને પણ આમાં જ પીસી લેશું, મરચાં પણ, અને સરસ આપણે ગ્રેવી જેવું તૈયાર કરી લેવાનું. તો અહીંયા આપણે બટેટાને, મરચાંને, આદુને પીસી લીધું છે. હવે આપણે આને કાથરોટની અંદર લઈ લેશું. તો આપણે જે બટેટાની ગ્રેવી તૈયાર કરેલી કાથરોટની અંદર આપણે લઈ લેવાની છે. તો અહીંયા આપણે જે તલ લીધેલા તલ ઉમેરી દેશું, અજમાને ઉમેરી દેશું. અજમાને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરશું. મરી પાવડર ઉમેરશું. અહીંયા 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જીરું ઉમેરશું અને રવો ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અને એક વાટકી જે લોટ લીધેલો એ આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે એનો સરસ લોટ બાંધી લઈશું.
અહીંયા આપણે ધાણા ભાજી ઉમેરતા ભૂલાઈ ગઈ છે, હવે આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આપણે જ્યારે મસાલા ઉમેરીને ત્યારે જ ધાણા ભાજીને ઉમેરી દેવાની. આ જગ્યા ઉપર ધાણા ભાજી ન ઉમેરો તો કસૂરી મેથી પણ ઉમેરી શકો છો અને પાલક પણ ઉમેરી શકાય. તો અહીંયા મને લોટ થોડો ઢીલો લાગે છે, તો 2 ચમચી જેટલો આપણે લોટ ઘઉંનો ઉમેરશું. આવો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો. હવે આમાંથી આપણે પૂરી વણી લેશું. નાના નાના લુવા કરી લેશું. તમે મોટો લુવો લઈ અને નાની નાની એમાંથી મોટો લુવો લઈ અને રોટલી બનાવીને એમાંથી પણ કોઈ કટરથી નાની નાની પૂરી પણ તૈયાર કરી શકો છો. હું તમને બે રીતે બતાવીશ. અહીંયા આપણે આ સાઈઝના બધા લુવા કરી લેવાના છે અને એક મોટો લુઈ અને તમને વણીને પણ બતાવું. તો હવે આપણે આમાંથી પૂરી વણી લેશું. મોટી રોટલી જેવું આપણે આમાં તૈયાર કરવાનું. તો આ સાઈઝની આપણે એક મોટી રોટલી વણી લીધી છે અને આટલી થિકનેસવાળી આપણે વણેલી છે, આટલી થિકનેસવાળી. તો ગ્લાસથી આપણે પૂરી તૈયાર કરશું. આ ઝડપથી બની જાય છે, ઓલી એક એક પૂરી બનાવવી પડે. આમ પણ તમે કરી શકો. જે ઉપરનો વધારાનો લોટ આવે એને પાછો આપણે બીજી વાર વણી લેવાનો. તો આવી રીતે પણ પૂરી તમે તૈયાર કરી શકો. એક આવી રીતે પૂરી વણશું. બધી પૂરી આપણે આ જ રીતે વણવાની છે. તમને આવી રીતે ન ફાવે તો મોટો લુવો લઈ અને રોટલી જેવું વણી અને ગ્લાસથી કે કોઈ કટરથી તમે નાની નાની પૂરી તૈયાર કરી શકો છો. બસ અવળી અવળી આપણે પૂરી વણી લેશું. તો આવી જ રીતે બધી પૂરીને આપણે તૈયાર કરવાની છે વણીને.
રાખી દીધું હતું. હવે થોડો લોટ ઉમેરીને જોઈ લઈએ, આપણું તેલ ગરમ થઈ ગયું. તો અહીંયા આપણું બરાબર સરસ ગરમ તેલ થઈ ગયું છે. તો હવે આ પૂરીને ઉમેરી અને આપણે તળી લેશું. તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને તૈયાર કરી લેશું. એકદમ સરસ તેલ નિતારી અને કાઢી લેવાની આપણે. તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને તૈયાર કરવાની છે. અને ગેસ આપણે બહુ ફાસ્ટ પણ નહીં અને સાવ ધીમો પણ નહીં, એવી રીતે ગેસ રાખશો એટલે મસ્ત એવી આપણી પૂરી તૈયાર થશે. તો તૈયાર છે અહીંયા આપણી વેકેશન સ્પેશિયલ બાળકો માટે સાંજે 5 વાગે નાસ્તો કરવાની પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.